હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે કંકોડો વેણવા. તો જોઈ લ્યો, અત્યારે બધો તૈયાર કરી દીધો અહીં અને હવે નેકળી આપણે કંકોડો વેણવા. તો બતાવીએ તમને કંકોડો કેટલો બધો થયો અમારી કન. મિત્રો, આપણે ફાઇનલી નીકળી જાય છીએ કંકોડો વેણવા અને અધમાં આવી ગયા છીએ. કંકોડો આપણો
જોઈએ જેટલા કંકોડો મળી.
જોઈએ છે. હા, વેલો આવી ગયો કંકોડીનો. હાલો,
ફાઇનલી બીજી કંકોડો વેણવાની તૈયાર થઈ ગઈ.
ચલો, પેલા વેલાથી અમે મિત્રો બે કંકોડા મળ્યા છે. અત્યારે તો લોક અત્યારે નીકળી છે. અમે આગળ જઈએ, અમે કેટલો કંકોડો મળી જોઈએ અમે.
બે મળે છે.
બે મળે. એક પિતાની મારું.
આવી જાઓ, આ બાજુ.
એ અંદર જો, અંદર સાચો મોટો.
ના બતાય.
જોવાનું.
એના જ
તો મિત્રો, બહુ વધારે કંકોડી અમે ફર્યા નહીં, લગભગ 2-3 કંકોડી જ ફર્યા છીએ અને આટલો કંકોડો મળે છે. કારણ કે કોઈ વેણવા જતું નહીં. અને અમો ને તે પહેલા આપણે હા તે કંકોડો વેણવા જો ને તો પહેલા ને તે છોડને ખખડાઈ દેવાનો, તો કદાચ સાપ બાપ હોય ને તો કરડે નહીં, એટલે એવી રીતે વેણવાનો, સાવચેતીથી વેણવાનો.
સેફટીથી રહેવાનું, સેફટીથી.
પડતો પડતો
સ્ટાર્ટ.
યો અંદર.
તો મિત્રો આપણે હવે અધમાં પહોંચી જાય છીએ, જોઈ લ્યો. 50% કંકોડો મળ્યો અહીં, 50% હજુ બાકી. મસ્ત લોકેશન છે, જો બહુ મજા આવે એવું હો.
તો મિત્રો, અમારા ટેણીના મળ્યું તું આર્યું. આમાં આ વસ્તુ તમારા ગામમાં શું કહેવાય, તમારા કોમેન્ટમાં તમે કહેજો આ શું કહેવાય અને ખવાય ખરું.
કોમેન્ટમાં લખજો.
જો હું તો હાલ ખાવાનો જ છું,
કંકોડું નહીં પણ એ વસ્તુ એવી છે જે ખબર પડતી હોય મિત્રો કોમેન્ટ કરજો.
જેને પડતી એને પડશે, અને બાલા જેવું આવે અને ખવાય, મજા આવે.
તો ચલો આગળ આપણે નીકળીએ હવે.
એ સભાઈ કંકુડી આર્યા જો કંકોડો. લે પકડ આમાં. આમાં તારો વાળો લાય આરી જો બેના વાળી લાખ પકડે. લે લે સાગર બસ.
નુકસાન કરી નહીં, વાંધો નહીં હો.
એક આરી જો.
કંકો હોય છે એટલે
જોઈ લો મિત્રો, પેલા તોકન વેની છે, હું અહીંયા અલગ જગ્યાએ છું. કંકોડો વેણવાનું ચાલુ જ છે. 500 ગ્રામ જેવા મળ્યા અહીં અને હજુ વેણવાનું ચાલુ જ છે.
ખબર લઈ એવું લઈ દોડા.
દોડા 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 જલ્દી મિત્રો, બહુ ખાસો બધો કંકોડા મળી ગયો અહીં, ચિંતા કરવાની જરૂર નહીં.
આ બાજુ, આ બાજુ હેડો,
જોઈ લ્યો.
પેલ બાજુ, પેલ બાજુ.
પેલી બાજુ.
ઓ બાપા લે, લે, અરે મોટો દઈને ભૂંડો હતો લે.
લે ભૂંડ છે.
અરે આ દિયો આટલા આટલા દોતા લે, આ તું કહું
જોઈ ના જવાય.
આ ચેક કરવું પડે મિત્રો. જો આ ટુકડો ભૂંડ એક તો કર તો આમ શેક મારી આમ કરીને દોડે છે બરાબર ને. જો હમો આવી ગયો ને તો ભૂલા ચંપલ લેવાના રહો.
તો મિત્રો આવા જાળી ઝુમખામાં તમે જો ને કંકોડા વેણવા તો ધ્યાન રાખવાનું. હા મિત્રો, કોટા બહુ છે, જો કંકોડા એમની ખવાતો નહીં, બહુ કાઠું કામ. હા, વેલા તૂટવાના જોઈએ તો કંકોડો લેવાનો છે. જોવા મળે.
ઓકરી તૂટી જઈશ.
તો મિત્રો ખાસો બધો કંકોડો વેણી લીધો છે. હવે આપણે જઈ નું શાક બનાવવાનું છે મસ્ત અને ખાસ્યું. ભાઈ મિત્રો તમામ બતાવીએ આગળ.
તો મિત્રો, કંકોડાનો વઘાર કરી દીધો છે, જોઈ લો. હવે રાતના કેટલા વાગે? 8 વાગે જાય મિત્રો, કારણ કે કંકોડાનું તૈયારી કરવાની બહુ વાર લાગે. ને હવે કંકોડાનો વઘાર કરવાનો છે. ભાઈ, આજ તો કંકોડા થઈ ગયા.
એક રમનો કંકો બનાવ્યો ભાઈ, જોરદાર છે કંકોરો. હા, મજા આવી ગઈ.
મજબૂત બનાવ્યો ભાઈ, ખતરનાક.
વિસર્જન કેવું ના પડે.
અને આપણે તો કશું કીધા જેવું છે જ નહીં કાકા, વિશાલભાઈ રસોઈયા એટલે વાત પતી જઈ. હા હા,
એકદમ સ્પાઈસી.
જોરદાર કંકોડો બનાવ્યા છે.
તો જય માતાજી મિત્રો, આટલા આપણો વિડીયો સમાપ્ત કરીએ અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું ચૂકતા નહીં. જય માતાજી.
જય માતાજી.